Jhagadia તાલુકાના અશા વિજય દર્શન આશ્રમ ખાતે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી. ભરૂચ જિલ્લાના Jhagadia તાલુકાના નર્મદા કાંઠા વિસ્તારમાં આવેલ આશ્રમો, પૌરાણિક મંદિરોમાં ગુરુ પૂર્ણિમાની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. તાલુકાના અશા નર્મદા કિનારે આવેલ સુપ્રસિદ્ધ વિજય દર્શન યોગા આશ્રમ ખાતે ગુરુ પૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરાઈ. કાર્યક્રમ પ્રસંગે દીપ પ્રાગટ્ય કરી ઉજવણીની શરૂઆત કરાઈ. ત્યારબાદ ઉપસ્થિત ભક્તો, મહેમાનોનું સ્વાગત કરાયું. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાસતિયાએ ગુરુ પૂર્ણિમાના દિને ગુરુનું મહત્વ સમજાવ્યું અને ગુરુના આશીર્વાદથી માર્ગદર્શન મળી રહે છે તેમ જણાવ્યું અને સાંસદ મનસુખભાઈ વસાવાએ જણાવ્યું હતું કે ગુરુને યાદ કરવાનો દિવસ ગુરુ પૂર્ણિમાએ ગુરુ રાજર્ષિ મુનિને યાદ કરી તેઓની વાત રજૂ કરી હતી અને વધુમાં જણાવ્યું કે આપણું ઘડતર ગુરુ કરે છે, સાથે વ્યસન મુક્તિની વાત કરી હતી. આ કાર્યક્રમ ખૂબ મોટી સંખ્યામાં ભક્તજનોએ હાજરી આપી ધન્યતા અનુભવી હતી.
Jhagadia તાલુકાના અશા ગામે આજે વિજય દર્શન યોગાશ્રમ ખાતે ગુરુ પૂર્ણિમા મહોત્સવની ઉજવણી કરવામાં આવી. આ ધાર્મિક માહોલમાં પધારેલ આઈ કે જાડેજા સાહેબ, માનનીય સંસદશ્રી અને ગુજરાતભરમાંથી ગુરુ ભક્તો પધાર્યા હતા. ગુરુ એટલે માત્ર વ્યક્તિ નથી, પણ ગુરુ એ સિદ્ધાંત છે, ગુરુ એ પ્રકાશ છે, ગુરુ એ પ્રેમ છે, ગુરુ એ શિસ્ત છે અને ગુરુ એ જીવનને પાવન કરનાર એક શક્તિ છે. મિત્રો, આ ગુરુ પૂર્ણિમા નિમિત્તે હું દેશવાસીઓને ગુરુ પૂર્ણિમાની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે તમામ પર ગુરુની આશીર્વાદ વરસે એવી આશા રાખું છું.
જય ભગવાન. વિજય દર્શન યોગાશ્રમ અશા ખાતે આજે ગુરુ પૂર્ણિમા મહોત્સવ 2025 ઉજવવા જઈ રહ્યા છે અને સરસ અત્યારે આખો કાર્યક્રમ ચાલુ છે. ગુરુનું મહત્વ એ છે, ગુ એટલે અંધકાર અને રૂ એટલે પ્રકાશ. એટલે અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જવાવાળા ખાલી ગુરુજી જ હોય છે. અને શ્વેતાશ્વતર ઉપનિષદમાં એક શ્લોક છે, નતસ્ય રોગો ન જરા ન મૃત્યુ પ્રાપ્તસ્ય યોગાગ્નિમય શરીરમ. એટલે મનુષ્ય એવું શરીર ધારણ કરે કે જેને ઘડપણ, રોગ અને મૃત્યુ ના આવે અને ડિવાઇન બોડી પ્રાપ્ત કરે, એને સાચો યોગ કહેવાય. યોગ વિદ્યા એકચ્યુઅલી ભગવાનને પ્રાપ્ત કરવાની વિદ્યા છે. શરીર સારું રહે, શરીર સ્વાસ્થ્ય સારું રહે, એ યોગની બાય પ્રોડક્ટ છે. એટલે ખરેખર તો યોગની સાચી પ્રોડક્ટ ભગવાનને પ્રાપ્ત કરવાની છે. આ એક જ ધર્મમાં નહીં, બધા ધર્મમાં યોગ ગુરુ જે થઈ ગયા છે એ બધાએ ડિવાઇન બોડી પ્રાપ્ત કરી છે અને મૃત્યુ પર પણ વિજય મેળવ્યો છે. આપણા ગુજરાતમાં વાત કરીએ તો દ્વારકામાં મીરાબાઈ સશરીરે દ્વારકામાં સમાઈ ગયા, એટલે દ્વારકા નગરી આટલી ફેમસ છે. એવી રીતે આપ સંત કબીર જો, નરસિંહ મહેતા જો, ચૈતન્ય મહાપ્રભુ જો, જૈનોમાં જો તો મહાવીર સ્વામી જો, ભગવાન બુદ્ધ જો, આ બધાએ ડિવાઇન બોડી પ્રાપ્ત કરેલી હતી. એટલે આ જે ગુરુ છે સ્વામી રાજર્ષિ મુનિજી, સ્વામી રાજર્ષિ મુનિજી એ જ યોગ સાધના કરતા હતા અને અમે બધા જ એમના ફોલોઅર્સ છે. જય ભગવાન.